હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ જંબુસરથી. તો અગાઉ થોડા માસ પહેલા જંબુસર નગર સહિત તાલુકાના રહેણાંક મકાનોમાં આગ લાગવાની ઘટના ઘટી હતી અને ઘરનો તમામ સામાન ઘરવખરી બળીને ખાખ થઈ ગયું હતું. તે પરિવારજનોની ધારાસભ્ય ડીકે સ્વામીએ ચિંતા કરી રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરી આગગ્રસ્ત પરિવારજનોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે સહાય કરવા જણાવ્યું હતું. જે અંતર્ગત ભરૂચ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન અને પ્રાંત અધિકારી જંબુસર ડોક્ટર એસ એમ ગાંગુલી દ્વારા સીએસઆર ફંડ હેઠળ જંબુસર પંથકના જંબુસર, વેડચ, કારેલી, જામડી, કાવા ગામના નવ પરિવારો માટે રાશન કીટ તથા ઘરવખરી સામાન વિતરણનો કાર્યક્રમ જંબુસર પ્રાંત કચેરી ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. જેમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પૂર્વ ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, પૂર્વ મહામંત્રી બલવંતસિંહ પઢિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિતોના હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સહિત આ પરિવારો માટે વધુ સહાય મળે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે તેમ ધારાસભ્ય દ્વારા જણાવ્યું હતું.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજરોજ જંબુસર પ્રાંત કચેરી ખાતે થોડા સમય પહેલાં જંબુસર તાલુકામાં અને જંબુસર શહેરમાં અનેક મકાનોમાં સમયાંતરે જે કુદરતી ઘટનામાં આગ લાગેલી એ તમામ પરિવારોને આજે પ્રાંત કચેરી ખાતે સરસ મજાની કીટ આપવામાં આવી તમામ પરિવારોને, જેમાં વાસણો તેમજ કરિયાણાની તમામ વસ્તુઓ અને ઘરની અંદર ઉપયોગ લેવા ઉપયોગમાં લેવાતા તમામ વાસણોની કીટ આજે પ્રાંત કચેરી ખાતે જ્યારે આપવામાં આવી છે ત્યારે હું પ્રાંત કચેરી બેન શ્રી ગાંગુલીબેનનો તેમજ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સાહેબનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ આજે સારી સંખ્યામાં જ્યારે કીટ આપવામાં આવી છે તો તમામ ગામોના જેને જેને નુકસાન થયું છે પરિવારોને લઈને અહીંયા હાજર રહ્યા એ બદલ પણ તમામ આગેવાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો પણ હાજર રહ્યા અને એમણે પણ આ કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળ બનાવે એ બદલ પણ હું એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.